નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધાય? મોજમાં, લહેરમાં, આનંદમાં, તૈયારમાં, બગડા સટીને ધડબડાટી ધાણા જીરું બોલાવતા જશો. પરીક્ષા આવી ગઈ છે, ભૂક્કા બોલાવતા હશો, આઈએમપી આઈએમપી પ્રશ્નપત્ર સોલ્વ કરતા હશો, મટીરિયલની રાહ જોતા હશો ને એવામાં જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં, દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. એટલે જો પહેલી વાર આવ્યા હોય વાયા વાયા ફરતા ફરતા તો સબસ્ક્રાઇબ કરી દ્યો, તમારા મિત્રોને શેરણી કરી દ્યો, તમે નીચે લાઈકડી કરી દ્યો, જેથી મને મોજડી આવે અને તમારા માટે આઈએમપી આવે. બરાબર? તો આવો શરૂઆત કરીએ આજના સાત શ્લોક. આ વિડિયો એવો છે બાપુ કે આ સાત શ્લોકની બહાર એક શ્લોક જાહે નહીં, સમજી લેજો. આની અંદરથી જ આવજે, હાથે હાથ શ્લોક તમારે પાકા કરી લેવાના છે. એ હાથમાંથી ત્રણ પૂછશે ગુજરાત સરકાર અને આપણે બે લખવાના છે. બરાબર? તો તૈયાર છો? એમાં પહેલો જ છે એ મંત્ર છે સંગચ્છધ્વમ સંવદધ્વમ સંવો મનાંસી જાનતામ દેવા ભાગમ યથા પૂર્વે સમજાનાના ઉપાસતે. પછી બીજો છે એ તો મને બહુ ફેવરિટ છે આ રાગ હો. હમણાં જ ઓલું આવ્યું છે પુષ્પા ટુ, આમ હવે તો ડબલ કરે, ઝુકેગા નહીં સાલા. હે એનું ગીત આવે ને, ઉ અંટર વામ મામા ઉ ઉ અંટર વામ મામા. તો આપણે એવું કરવાનું, સર્વે ભવંતુ સુખિના સર્વે સંતુ નિરામયા સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. ઉ અંટર વામ મામા ઉ ઉ અંટર વામ મામા. સ્ટાન્ડર્ડ ટેન માં ઝુકેગા નહીં કહી દેવાનું. પુષ્પા ટુ મોજ આવી જાય. પછી આપત્સુ, હજી આપત્સુ રામ સમરે સુભીમ દાને સુકર્ણશ્ચનયે સુકૃષ્ણ ભીષ્મ પ્રતિજ્ઞા પરિપાલને સુ વિક્રાંત કાર્ય ભવાંજનેય ભીની મારી આખડી નહ ભીની હૃદય પાખડી મારા છોકરાઓનું સ્વાગત હું સા સા કરું. વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે ચાનલે પર્વતે શત્રુ મધ્યે અરણ્યે શરણ્યે સદામ પ્રાહી ગતિસ્ત્વં ગતિસ્ત્વં ત્વમેકા ભવાની. ભીની મારી આખડી ને ભીની હૃદય પાખડી વાલા મારા છોકરાઓના સ્વાગત હું સા સા કરું. અનાથો દરિદ્રો જરા રોગયુક્તો મહાક્ષીણ દીન સદા જાડ્ય વક્ત્ર વિપત્તો પ્રવિષ્ટ પ્રણષ્ટ સદા ગતિસ્ત્વં ગતિસ્ત્વં ત્વમેકા ભવાની, ભીની મારી આંખડી ને ભીની હૃદય પાંખડી વાલા. છોકરાઓના સ્વાગત હું સા સા કરું. ઉ અંતર્વામ મામા ઉ અંતર્વામ મામા. જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ ધ્રુવં જન્મ મૃતસ્ય ચ તસ્માદ પરિહાર્યતે ન ત્વં શોચિતુમર્હસી. ઉ અંતર્વામ મમ ઉ અંતર્વામ મમ. યસ્વાન્નો દ્વિજતે લોકો લોકાનો દ્વિજતે ચ ય હર્ષામર્ષ ભયોદ્વેગે મુક્તો યઃ સ ચ મે પ્રિય. ઉ અંતર્વામ મમ. આવી રીતે મસ્ત મજાના બાપુ હાથ શ્લોકો છે. આ હાથમાંથી ત્રણ પૂછશે જ અને બે લખવાના છે અને ચાર માર્ક આવવાના જ છે. તો આ તૈયારી કરી લ્યો, મોસ્ટ આઈએમપી છે, બોર્ડમાં પૂછાશે જ. Abhishek Dave સરને તમે યાદ કરશો, કરશો ને કરશો. હવે જાતા જાતા ખાલી આટલું બધું સાંભળ્યું, કાંઈ એમ ન તો સંભળાતું નથી ને સાહેબ? બહુ મોજ આવી સાહેબ. શું કરવાનું? તો કે સાહેબની ગુરુ દક્ષિણા દેવાની. ગુરુ દક્ષિણામાં શું દેવાનું? પચાસ હજાર, પાંચસો, બે લાખ, ત્રણ લાખ નહીં, અગિયાર લોકોમાં ચેનલને સબસ્ક્રાઇબ કરવાની. કેટલા લોકોમાં? અગિયાર લોકોમાં. એને કહે ભાઈ આ મારા સાહેબ છે, સબસ્ક્રાઇબ કર. રૂપિયા મોકલવા નથી, સંસ્કૃતને જગાડવું છે. અને મારો ટાર્ગેટ એવો છે કે જેટલા પણ આપણી ચેનલમાં આવે છે દર વર્ષે એ એંસી ની આજુબાજુમાં હોય, એંસી લઈ આવતા હોય તો તમે પણ લઈ આવો. એવી મહેનતની સાથે આવા નવા શોર્ટ વિડીયોમાં રમૂજની સાથે તમને પાકું કરાવતા કરાવતા આઈએમપી આપતો જઈશ. તો ફરીથી આવીને આવી રીતે બોલીશ. હવે જાતા જાતા શું કહેવાનું? ધડબડાટીને ધાણા જીરું કહેવાનું. શું કહેવાનું બધાને? ધડબડાટીને ધાણા જીરું કહેવાનું. નેક્સ્ટ વિડીયોમાં મળીશ, ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ.